હેલો ગાઈસ, કેમ છો? મજામાં? પહેલી વહેલી મારી બ્લોગની શરૂઆત કરું છું. મારું નામ છે વંશ ધીરજ અને મારું યુટ્યુબમાં ચેનલ છે ડી બોય નામનું, ડી બોય બ્લોગ્સ કરીને. હું નવા બંદર, ગીર સોમનાથ, ઉના રહું છું. હું અને મારી ટીમ અહીંયા આવ્યા છે. લોકલ મંદિર છે, એવું કાંઈ ખાસ કાંઈ મંદિર છે નહીં. પાછળ તમે જોઈ શકો છો, અહીંયા જો, અહીંયા અમારી ટીમ અત્યારે તૈયારી કરી રહી છે, શું પ્લાન કરવો છે. બીજી જગ્યાએ જવાનું હજી બાકી છે. અહીંયા બીચ ઉપર ફોટોસ પાડશું, એન્જોય કરવા માટે આવ્યા છે. આજે સન્ડે છે ને એટલા માટે. જોઈ લો તમે લોકેશન ખાલી. બિલ્ડિંગ્સ દેખાય છે, બિલ્ડિંગ થોડી ઘણી, એ દીવ છે. અને ચાલીને જાય તો 15થી 20 મિનિટમાં પહોંચી જવાય, 15થી 20 મિનિટમાં બસ.
नहीं, मैं नहीं मानता।
લગભગ લાગે છે કે આજે જ બધું માંગી લે.
ए, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
શું કરવા ગયો છો?
हम लोगों का मम्मी पापा जानते हैं, जो करना है कर लो, पुलिस के पास भेजना, पुलिस के पास।
જંપલ આયા કઈ છે? ખાહડા ખાહડા. ગાઈસ, અહીંથી પછી ખુલ્લા પગે જવું પડે છે કે પગ ખૂંચી જાય છે. જો જો, આ પૂરી ટીમ. ચાલ લે, ચોટાઈ લાગી ગઈ. જોઈ લો, શુભ શરૂઆત થઈ ગઈ છે.
साला ये दुख काहे खत्म नहीं होता बे?
આવી નાની મોટી ચોટ તો લાગ્યા કરે ભાઈ. હું કહેવાનું છે વીઆઈપી તમારું?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ઓળખતા જઈશે આપણે ઓલામાં. હવે રીલ ને બધું ઉતારેલું છે. વીઆઈપી બોય ઓળખતા જઈશે. કેટલી ગોલીઓ મારી છે રીલમાં નહીં? કઈ નહીં, હા મામા ભૂઈ ના એમ એજે નિકનેમ. પૂરી ટીમ. રાણા જેવું કઈ કામ કરે? આ દાઢી જ છે જો. જો. વરસાદ તો થોડો થોડો આવે છે. યુદ્ધિ જો આમ.
કોનો? ઓ વાહ, લોકો માછલીઓ પણ પકડે છે. બોલો, એક ભાઈ જાર લઈને ઊભા છે, જોઈએ એની હું પકડું છે. કઈ પકડું છે ને? પકડું નથી એવું છે. ભાઈને પોણી જ નથી થઈ, કાંઈ નથી પકડ્યું એવું કહે છે. ઓ ભેજ લાગી ગયો લાગે છે. તો પૂરું ચડવાનું છે, તો કેટલું ઊંચું છે જોઈ લ્યો. આપણને તો ચડાતું નથી. એની વચ્ચે મંદિર આવેલું છે હનુમાન દાદા, ત્યાં અત્યારે આવ્યા છે. આ લોકો એમ કહે છે કે અહીંથી પાછું ઉતરવું પડશે. જો જંગલમાં છે મંદિર. ફાઇનલી ઉગી ગયા છે આપણે. ટીમ ભૂગી ગઈ છે. જો ગાઈસ, રાડો પડે છે રાડો. હનુમાન દાદા. મારા પેલા તો તમે લોકો ભૂગી ગયા, ભૂગી ગયા ને. જો ગાઈસ, અહીંયાની લોકલ પબ્લિકે જ ફાળો અને એવું બધી કરીને બનાવેલું છે મંદિર. આખું આખું બતાવું છું તમને. સુરેશભાઈ જો પાણી ઈચ્છે છે, બતાવું છું તમને.
تكنولوجيا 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 تكنولوجيا.
મારો પગ દૂર.
તો મેં લઈ લીધી બધી. તો બધી વાતો કરતો કરતો બોલું.
એની વાઈફને વિડીયો કોલ કરીને બતાવે છે અહીંયા પહોંચીને. હું કિરણભાઈ બોલો તો ખરી, પોઈગા પછી કેવું લાગ્યું?
नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी चीज का, मैं नहीं बताऊंगा।
કે બસ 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 બબલા ખાવા આવ્યો છે.
થોડો થોડો બધા નાસ્તો લાવ્યા છે, બધા ગાડીને પોતપોતાનો કરે છે નાસ્તો. જોઈએ છે કોણ શું શું લાવ્યું. અજયભાઈ, તમે શું લાવ્યા? હું છે ઊંધિયું.
આજે બધી બબલા ખાય, સોડા પી, દારૂ પી. આ આપણો દીકરો અંગો ઋતિક, આ રાણો.
કિરણ, તું કઈ નથી લાવ્યું? એ તેડી આવ્યા કેમ હોય જાણે, એમ તો શરમાય છે. બતાવું છું, બે બે વાળી જ વસ્તુ છે આપણી ભાઈ, તો 2 રૂપિયા વાળી જોઈ લો. આ બે ફ્લેવરમાં છે, સેમ જ વસ્તુ છે. ઝૂમ. પછી બીજું શું છે?
પાણી બોટલ તો નહીં ને?
કટક બટક દેશી મસાલા.
મારે ગોબરો કરો. પાણી બોટલ તો.
પછી રૂપિયા વાળું કુરકુરે જોઈ લો.
આવો ખાધો છે.
બીજું શું છે? સિંગ. એ શું કરે? એ જ ખાસ કટક બટક દેશી મસાલા. સુરેશભાઈ ચોકડી ખાય છે. હવે બબલામાંય બાદ જો, બબલામાંય બાદ છે.
ખબર છે ને? ના ના, દુકાને હું બોલતો હતો?
આ બબલામાંય બાદ છે અહીંયા.
દુકાને હું બોલતો હતો?
થોડી ચાક જેને બનાવ્યું એને લોકલ પબ્લિક જ બનાવ્યું ને. મારું તો રહેવા દે. રૂપિયા કુરકુરે લઈ લીધું, બોલો. બધામાંથી હાથ મારીએ.
એ એવા છે, આપણે એવા થોડા.
કુરકુરે જો.
સારું છે ખાવા, બહુ તીખું તીખું લાગે.
નથી મજા આવતી ખાવાની. ઘટક ઘટક.
ઘર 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 ઘર.
ફિલ્ટર પાણી લા.
ફિલ્ટર પાણી, નેચરલ પાણી છે. આમ ચોખ્ખું પાણી.
ચોખ્ખું પાણી, ફિલ્ટર.
હા, એ માંગીને ખાશે એટલે.
હા, અમારો લોકલ લુખો.
માંગણ માંગણ છે, માંગણ.
માંગે ગમે તે કે માંગીને જ ખાતો હોય આ.
હા, હાલો ને, ઊભા થાવ ને હવે. જાવું નથી? હે, હાલો, જાવું નથી?
ગઢાને તો પછી કેમ કરવું? હે? હા, કોરે. આપણે અહીંથી નીકળીએ.
હવે નીકળી તો ગયા, હાલો ને.
બોલો, આગળ થઈ ગયા. આવો પાછા કેમ?
હવે હાલો, ચાલો, હું હવે ઘેર જ જવાનું છે ભાઈ.
ચાલો.
એ પેલા ઉતાર લે. પછી આમ આમ ખાલી આમ પકડી રાખ મોબાઈલ. વાંભેડા સાહેબ તો ઉતરી ગયા પેલા. આ, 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 આ.
भांडिया? हाँ। ये जलपरी है? नहीं, जलपरी नहीं, ये तो जलपरा है। हाँ।
ઘેટા સારવા વાળો લાગે છે, ઘેટા સારવા વાળો. હાજરી ઓલો છે કેમેરામેન થી જોવા લે. મોજો અટકી જાય જો, ના સુધી પૂગતો જ નથી. રામ લખેલું છે ને, ના સુધી પૂછતો જ નથી. જો પણ પહોંચતું જ નથી તું. પણ નથી આવતું, જોઈ લે. જો આવતું જ નથી. જો અહીંયા સુધી નથી આવતું. જો જ્યાં કિરણ લખ્યું ને ના સુધી નથી આવતું. જો એ ત્યારે ઓલું પકડતા લાગે છે, જો પકડું લાગે. ભંડારી છે કે માછલી પકડી લાગે. જો એક અહીંયા ગોયા છે કે જીવે
ગોયો છે, ગોયો.
ઓલો ભાઈ માછલી પકડી. જો જો જાર નાખે. જોવા મળી જાય. હવે પાછું હવે ઘરે જવાનું ટાણું થઈ ગયું છે, એટલે હવે નીકળી જાય છે. હા, જરી જરી ગાલવા મળજો. બાકી લે લે, આયા ફસાઈ ગયો, આયા ફસાઈ ગયો. આ જવું હોય તો આ જવું. હું તો લાસ્ટમાં છે હો ભાઈ. માં છે. જંગલમાંથી કાઢ્યા એટલે આ વાંથી વહી જાઉં છું. પાછળથી એ. હું સિંહ આમાં બેઠો એમ. સિંહ તમારી હારે છે લા. પછી દીવાનું હોય તમારે. સિંહ તમારી પાછળ છે.
વ્યવસાય કરે બીવરા.
આઈ ગયું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
નહીં લા, એની વહુનો ફોન છે.
એમ નહીં, તને નથી કહેતો. એમ નહીં, ઋતિક.
તો?
આમ કેમ ફીલ કેવું થયું? જિંદગીનો છેલ્લો દિવસ.
ઈ મજા કરો માં, કે મજા કરો માં. એમ થઈ ગયો છે, બધા નીકળી ગયા છે પોતપોતાની ગાડી લઈને. એ જે હાલીને આવે છે, મૂકીને વહી ગયા લાગે ભાઈને. મૂકીને વહી ગયા ભાઈ. ઓ ભાઈ, રાણો તો આગળ વહી ગયો લાગે છે. બકાચીકી બોલી ગઈ છે, બકાચીકી બોલી ગઈ. જોજે લા.
એટલે ઓલાને મેકી જાય.
બકાચીકી બોલી ગઈ છે.
લેતા આવું ના.
वाह क्या सीन है, वाह क्या सीन है।
બાતતા બાતતા આવતા લાગે. જો.
ઓપરેટર આગળ છે, પાછળ પાછળ બે બૂંદ છે, જો બૂંદ આવે. હા, પછી મિની આઈપીએલ મેચ ચાલુ. હા, વિરાટ કોહલી તો આયા છે. વિરાટ કોહલી છે બધા. 18, જર્સી નંબર 18. હું કે છે? મરઘા જો ગાઈસ, મરઘા તો ખરી કેટલા મોટા મોટા છે જો. ફાઇનલી તો આપણે ઘરે પહોંચી ગયા છે. અહીંયા રામ મંદિર પણ નજીકમાં છે, બતાવું છું તમને પાછળ બેકગ્રાઉન્ડ. છોકરાઓ ક્રિકેટ રમે છે. રામ મંદિરનો લુક, ખાલી વ્યૂ છે, વ્યૂ ખાલી. અહીંયાથી પૂરું નવા બંદર દેખાય છે. વ્લોગ સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બી કરજો. નેક્સ્ટ વિડીયો શેના માટે બનાવવું એ બી કહેજો અને ગુજરાતીમાં જ બ્લોગ કન્ટિન્યુ કરું કે હિન્દીમાં કરું એ બી જરૂર ને જરૂર જણાવજો. ચલો ગાઈસ, ટેક કેર, બાય.